વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે આચાર સંહિતા અમલી, ચેકપોસ્ટો કાર્યરત કરી સખ્ત નજર રાખવામાં આવી. વિસાવદર વિધાનસભા મતવિસ્તારની પેટા ચૂંટણી જાહેર થતાં જ શહેરમાં આદર્શ આચાર સંહિતા અમલી થઈ ગઈ. ચૂંટણી પંચ દ્વારા આ કાર્યવાહી વખતે નિયમોની સખ્ત પાલના માટે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, જેથી ન્યાયસંગત અને સુવ્યવસ્થિત ચૂંટણી યોજી શકાય. મતદાતાઓ માટે સુવિધા સુનિશ્ચિત કરવા માટે જિલ્લા અને જિલ્લાની બહારથી આવેલા લોકો માટે ચેકપોસ્ટો કાર્યરત કરવામાં આવ્યા છે. આ ચેકપોસ્ટ દ્વારા મતદાન પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારની ભ્રષ્ટાચાર કે અનિયમિતતા ન થાય તે માટે સઘન નિરીક્ષણ થઈ રહ્યું છે. પોલીસ અને અધિકારીઓને વધારાની સુરક્ષા વ્યવસ્થા માટે ફરજ પર મૂકવામાં આવ્યા છે. ચૂંટણીમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ થતી નજર આવે તે માટે તાત્કાલિક કાર્યવાહી માટે તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આ પેટા ચૂંટણીને લઈ જનમાનસમાં ઊંડો રસ અને ઉત્સાહ જોવા મળ્યો છે. મત વિસ્તારમાં વિવિધ રાજકીય પક્ષો દ્વારા સક્રિય પ્રવૃત્તિઓ શરૂ થઈ ગઈ છે અને પ્રચાર પ્રસારમાં તેજી જોવા મળી રહી છે.
शेड्यूल देखा जाए तो 2 जून तक इसमें उम्मीदवार जो होंगे वो अपना नामांकन दाखिल कर सकेंगे। उसके नेक्स्ट डे हम जो भी नामांकन आए होंगे उसकी स्क्रूटिनी करेंगे। 5 तारीख तक जो भी कैंडिडेट है वो अपना फॉर्म जो विड्रॉल कर सकते हैं और इसमें मतदान जो होगा वो 19 जून को होगा और जो काउंटिंग है वो 23 जून को होगी। इस पूरी प्रक्रिया के लिए डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन ने पूरी तैयारी कर चुकी है, जिसमें हमने अलग अलग 19 जितने नोडल अधिकारी बनाए हैं, 2,61,000 जितने हमारे मतदाता हैं और 294 जितने हमारे पोलिंग स्टेशन। इस सारे पोलिंग स्टेशन में हमने जो बेसिक मिनिमम फैसिलिटी हो वो इंश्योर करवा ली है।
વિધાનસભાની અંદર મુક્ત અને ન્યાયી વાતાવરણની અંદર ચૂંટણી યોજાઈ શકે અને કાયદો અને વ્યવસ્થાની કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી ન થાય એ માટે પોલીસ દ્વારા ડિપ્લોયમેન્ટ પ્લાન છે એ તૈયાર કરી લેવામાં આવેલો છે. અમારી પોલીસની જરૂરિયાત, સીએપીએફની જરૂરિયાત, આનું પણ એસેસમેન્ટ કરી અને સ્ટેટ કક્ષાએ માગણી કરી લેવામાં આવેલી છે. ખાસ કરીને આચારસંહિતાની અમલવારી માટે હાલ જુનાગઢ જિલ્લાની અંદર 3 ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ અને 3 એસએસટી કાર્યરત કરી દેવામાં આવેલી છે.